ખેડા જિલ્લામાં ભારતીય મજદૂર સંઘ નડીયાદ વિભાગ દ્વારા 70માં વર્ષની ઉજવણી કરવામાં આવી. આજથી 70 વર્ષ પહેલા તારીખ 23/7/1955ના રોજ આરએસએસના વરિષ્ઠ પ્રચારક દત્તોપંત ઠેગડી દ્વારા ભારતીય મજદૂર સંઘની સ્થાપના કરવામાં આવી હતી. ત્યારથી આજ દિન સુધી ભારતીય મજદૂર સંઘ વિવિધ ક્ષેત્રોમાં કામ કરતા મજદૂરો, કામદારોના હક અને ન્યાય માટે લડત આપી રહ્યું છે. ભારતીય મજદૂર સંઘ એક એવું સંગઠન છે કે બિન રાજકીય રીતે શ્રમિકો અને શ્રમિકો દ્વારા ચાલતું સંગઠન છે. ભારતીય મજદૂર સંઘ 70માં વર્ષમાં મંગલ પ્રવેશ કરતા સમગ્ર દેશ સહિત ખેડા જિલ્લામાં પણ તેની હર્ષ ઉલ્લાસભેર નડિયાદ ડેપો તથા વિભાગીય કચેરી તથા દરેક ડેપોમાં ઉજવણી કરવામાં આવી. Bureau report Vijaysinh Sodha Parmar, crime patrolling news.
त्याग, तपस्या और बलिदान।
EMS की क्या पहचान?
त्याग, तपस्या और बलिदान। ભારત માતા કી વંદે, વંદે।
EMS की क्या पहचान?
त्याग, तपस्या और बलिदान।
EMS की क्या पहचान?
त्याग, તપસ્યા और બલિદાન। ભારતીય મજદૂર સંઘ તો યુનિયન છે, તમે બધા વર્કશોપ ઉપર જોઈ લીધું. ઓલ ઇન્ડિયામાં સૌથી ભારતીય મજદૂર શ્રમિકોની જે દરેક ગામ, દરેક ગામમાં જઈ અને પ્રચાર કરવાનો છે. તમારે કરવાનું નહીં, આપણે ખાલી એવું જોઈએ. પણ દત્તોપંત ઠેંગડી નંબરના એક હતા આપણા. એમણે જ્યારે યુનિયનની સ્થાપના કરી અને 70 વર્ષ આજે પૂરા કર્યા, એમણે એક સૂત્ર આપ્યું કામદાર હિત, ઉદ્યોગ હિત અને રાષ્ટ્રહિત, આ ત્રણના નારા સાથે આ યુનિયન સંકળાયેલું છે. આજે ગુજરાતમાં ઓલ ઇન્ડિયા પરમિટ અને તમે જોવા જાઓ તો ખાલી બીએમએસનું ટાર્ગેટ વધારે છે. તમે આંગણવાડી જુઓ, વિદ્યુત જુઓ, શિક્ષકો જુઓ, એસપી જુઓ, આંગણવાડીની બહેનો હોય, આશા વર્કરની બહેનો હોય, દરેક પ્રકારનો ભારતીય મજદૂર સંઘ કામ કરે છે. અને આપણે કામદાર લક્ષી આપણા પ્રશ્નોનું નિરાકરણ જે દત્તોપંત ઠેંગડી છે, એમણે એક આહવાન કર્યું છે કે આજે 70 વર્ષ પૂરા કર્યા છે, તો આપણી આવી 15મી ઓગસ્ટ છે, દરેક ગામમાં ગામમાં જઈ અને ઉજવણી કરવાની છે. પણ તમારે ખાલી સહકાર આપવાનો. તો વિદ્યાર્થી હોય, શાળા હોય કે ગમે તે હોય, આપણે એમને એક સૂત્ર એવું છે કે એ બધાને રોજગારી મળે એ માટેનું આપણે જાગૃત કરવાના છે. આ દત્તોપંત ઠેંગડીનું એક પ્રવચન છે અને એને લીધે આપણે બધા ભેગા થયા છે. બરોબર છે, બે ફોટો પાડો એટલું જ તમે બોલજો.
ભાઈ, જો શૈલેષભાઈ આપણને વાત કરી કે આપણે 1955માં દત્તોપંત ઠેંગડેજી, સ્વર્ગીય દત્તોપંત ઠેંગડેજી, બરાબર, આપણા જે શ્રમિક સંગઠનની સ્થાપના કરી, જે લોકો છૂટક મજૂરી કરતા હતા, પોતાના હક માટે લડતા હતા, એના માટે કોઈ યોગ્ય વ્યક્તિ નતા, એના માટે દત્તોપંત ઠેંગડેજીએ 1955 23 જુલાઈના રોજ એની સ્થાપના કરી. હવે એ પોતાના પ્રશ્નોની રજૂઆત માટે એક એવું સંગઠન મજબૂત બનાવ્યું કે આજે વિશ્વના ફલક ઉપર માત્ર એક જ એવું સંગઠન છે બીએમએસ, જે માત્ર ને માત્ર 2 કરોડ વ્યક્તિઓ સાથે સંકળાયેલું છે. અને આહવાન એવું છે કે આપણા જે કંઈ લોકોના પ્રશ્નોનું સંશોધન થઈ રહ્યું છે, એવું દરેકના જે પ્રશ્નો જે સંકળાયેલા નથી, જે લોકો શ્રમિકો છે, પોતાની વાચા રજૂ કરી શકતા નથી, એ પોતાના પ્રશ્નોની રજૂઆત માટે આપણી સાથે સંકળાય, એની આપણે પ્રચાર પ્રસાર ગામડામાં કરવાનો અને ગામડામાં જે કંઈ લોકો શ્રમિકો છે, જે અસંગઠિત છે, એ લોકોને આપણી સાથે સંકળવાના છે. એમના પ્રશ્નોની રજૂઆત આપણે આગળ સુધી લઈ જવાની છે, બરાબર? કે એના કાર્યક્રમો આપણે ભેગા થયા છે અને તમારા થકી આપણા ગામડામાં જે કંઈ લોકો અસંગઠિત છે, એમના જે કંઈ પ્રશ્નો છે એ આપણી સાથે એમને સંકળવાના છે. બોલો ભારત માતા કી. આપણે એક મોટો સંઘર્ષ કરી દો, બધું આવી જાઓ.
હાલો હાલો હાલો. હવે તમારે વરસાદ છે આપણા બાજુ? એ હવે બધું બહુ જ છે, જેમ તેમ વરસાદ. સારું સારું.
ભારતીય મજદૂર સંઘની 70 વર્ષની ગૌરવ ગાથા.
હા, સારું
આદરણીય ભગીનીઓ અને બંધુઓ, 1947માં આપણા દેશની આઝાદી થયા પછી દેશના કામદાર જગતમાં થતા અન્યાયને અને શોષણને ડામવા માટે તે સમયે દેશના ભયા શ્રમ અને સંગઠનો અસરકાર ન હોવાથી તારીખ 23/7/1955ના રોજ આરએસએસના વરિષ્ઠ પ્રચારક સિદ્ધે દંતોપંત ઠેગડીજીના દ્વારા ભોપાલ ખાતે ભારતીય મજદૂર સંઘની સ્થાપના રાષ્ટ્રીય હિત અને ઉદ્યોગ હિત અને શ્રમિક હિતના ધ્યાનમાં રાખીને કરવામાં આવી.
સારું સારું. જો 1:30 વાગે આવી. ના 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 ના, એટલે જ ફોન કર્યો હતો. એવું એવું, સારું સારું, ચાલો.
આજે દેશના જુદા જુદા ઉદ્યોગો અને અન્યાયમાં કામ કરતા 2 કરોડથી વધારે શ્રમિકોની સભ્ય સંખ્યા થતા ભારતીય મજદૂર સંઘ ભારતની પ્રથમ ક્રમાંકની રાષ્ટ્રવાદી શ્રમ સંગઠન છે. ભારત માતા કી.
भारतीय मजदूर संघ अमर रहे, अमर रहे। बीएमएस की क्या पहचान? त्याग, तपस्या और बलिदान। बीएमएस की क्या पहचान? त्याग, तपस्या और बलिदान।